આજે આપણે ગામડે ગામડે ટપાલ નાખવા જનાર જટો હલકારાની વાત સાંભળીશું. એક સમી સાંજનું આ દ્રશ્ય છે. ભાયલા ધણીની ઘરનાર સમી શોકભરી સાંજ નમતી હતી. આવતા જન્મની આશા જેવો કોઈ તારલો તબકતો હતો અને અંધારિયાના દિવસો હતા. એવી નમતી સાંજને ટાણે આંબલા ગામના ચોરા ઉપર ઠાકરની આરતીની વાટ જોવાય છે. નાના નાના અર્ધ કપડાં પહેરેલા છોકરાના ઠઠ જામી ગયા છે. કોઈના હાથમાં ચાંદા જેવી ચમકતી કાંસાની ઝાલરો ઝૂલે છે અને કોઈ મોટા નગારા ઉપર દાંડીનો ઘા કરવાની વાટ જુએ છે. સાકરની એક એક ગાંગડી અને ટોપરાની બબ્બે કરચો અને તુલસીના પાનની સુગંધવાળા મીઠા ચરણામૃતની એક એક અંજળી વેચાશે એ આશાએ ભૂલકા નાચી રહ્યા છે. બાવાજી હજી ઠાકર દ્વારનું બારણું ઉઘાડ્યું નથી અને કૂવા કાંઠે હજી બાવાજી સ્નાન કરે છે અને મોટેરાઓ પણ નાના નાના છોકરાને તેડી અને આરતીની વાટે ચોરાની કોર ઉપર બેઠા છે. કોઈ બોલતું નથી અને અંતર આપોઆપ ઊંડા જાય છે એવી સાંજ નમે છે. આજે તો સંધ્યા જરાય ખીલી નથી એમ એક જણે કહ્યું. જાણે સંધ્યા ન ખીલવી એ મોટું દુઃખ હોય એવે હળવેથી સંભળાવ્યું. દ્રશ્ય જ જાણે પડી ગઈ છે, બીજાએ અફસોસમાં ઉમેરો કર્યો. ત્યારે ત્રીજો કહે છે, કળજુગ કળજુગ ભાઈ, રતિયું હવે કળજુગમાં કોળાતી નથી ભાઈ, ક્યાંથી કોળે? ત્યાં તો ત્રીજો બોલ્યો. ત્યાં તો ચોથાએ કહ્યું, અને ઠાકોરજીની મૂર્તિનું મુખારવદ પણ હમણે કેવી ઝાખપ બતાવે છે. 10 વર્ષ ઉપર તો શું તેજ કરતું હતું. આમ ચોરામાં ધીરે સાદે અને અધમીચી આંખે બુઢાઓ આવી વાતે વળગ્યા છે. તે ટાણે આંબલાની બજારમાં સોસરવા બે માનવી ચાલી આવે છે. આગળ આદમી અને પાછળ સ્ત્રી છે. આદમીની ભેટમાં તરવાર અને હાથમાં લાકડી છે, જ્યારે સ્ત્રીના માથા ઉપર મોટું એક પોટકું છે. પુરુષ તો એકદમ ઓળખાય એવો ન હતો, પણ રાજપૂતાણી એની પગની ગતિ ઉપરથી અને એના ઘેરદાર લેંઘા અને લપેટે ઓઢણા ઉપરથી અચતી રહેતી નથી. રજપૂતે જ્યારે ડાયરાને રામ રામ ન કર્યા ત્યારે ગામ લોકોને લાગ્યું કે કોઈ અજાણ્યા પંથકનો વટે માર્ગ હશે. ત્યારે ડાયરાએ એને ટપાર્યો, ભા રામ રામ. તો રામ રામ એવો તોછડો જવાબ દઈને મુસાફર ઝટપટ આગળ ચાલ્યો. પાછળ પોતાની પાનીઓને ઢાંકતી ગરાસણી ચાલી જાય છે. એકબીજાના મોં સામે જોઈને ડાયરાએ માણસને સાદ કર્યો, અરે ઠાકોર, આમ કેટલેક જવું છે? તો વટે માર્ગું કહ્યું કે આઘેરાક જવું છે એવો જવાબ મળ્યો. તો તો ભાઈ રાત અહીં જ રોકાઈ જાવ ને, ગામ લોકોએ કહ્યું. તો મુસાફર કહે, કાં કેમ તાણ કરવી પડે છે ભા? મુસાફરે કતરાઈને વાંકી જીભ ચલાવી. તો ગામ લોકો કહે, બીજું તો કાંઈ નહીં, પણ અસુર ઘણું થઈ ગયું છે અને વળી ભેળા બાય માણસ છે, તો અંધારામાં ઠાલું જોખમ શીત નહીં ખેડવું. વળી આય ભાણે ખપતી વાત છે, સૌ ભાઈઓ છીએ એટલે માટે રોકાઈ જાવ ભા.
પણ મુસાફરે જવાબ દીધો કે બાવડાનું બળ માપીને જ મુસાફરી કરું છું ઠાકોરો, મરોદોને વળી અસુર કેવા? હજી તો કોઈ વડિયો દેખ્યો નથી. આમ તાણ કરનાર ગામ લોકોના મોં ઝંખવાણા પડી ગયા. કોઈએ કહ્યું કે ઠીક છે, મરવા દ્યો ને એને, જાવા દ્યો ને. અને રાજપૂત અને રાજપૂતાણી ચાલી નીકળ્યા. વગડા વચ્ચે ચાલ્યા જાય છે અને દિવસ આથમી ગયો છે. આગે આગેથી ઠાકરની આરતીના રણકાર સંભળાય છે અને ભૂતાવળો જાણે નાચવા નીકળી હોય એમ દૂરના ગામડાના ઝૂડમાં દીવા તબકતા લાગે છે. અંધારે જાણે કાંઈ દેખાતા હોય અને વાચા વેપારી અને દીઠેલાની વાત સમજવા મથતા હોય તેમ પાદરના કૂતરા ભસી રહ્યા છે. મુસાફરોએ ઓચિંતા પછવાડે ઘૂઘરાના અવાજ સાંભળ્યા. બાઈ પાછળ નજર કરે ત્યાં તો સણોસરનો હલકારો ખંભે ટપાલીની થેલી મૂકી અને હાથમાં ઘૂઘરાળું ભાલું લઈને અડબૂત જેવો એક માણસ ચાલ્યો આવે છે. કેડમાં નવી સજાવેલી અને ફાટેલા મ્યાનવાળી તલવાર ટીંગાય છે. દુનિયાના શુભ અશુભનો પોટલો માથે ઉપાડીને જટો હલકારો ચાલી નીકળ્યો છે. કેટલાય પરદેશ ગયેલા દીકરાની ડોશીઓ અને કેટલાય દરિયો ખેડતા ધણીઓની ધણિયાણીઓ મહિને 6 મહિને કાગળના કટકાની વાટ જોતી જાગતી હશે એવી સમજણથી નહીં, પણ મોડું થશે તો પગાર કપાશે એવી બીકથી જટો હલકારો દોડતો જાય છે. આ જટો હલકારો એક ટપાલી હતો જે ટપાલ નાખવા ગામડે ગામડે જતો હતો. ભાલાના ઘૂઘરા એની અંધારી ઓકાતને ભેરુબંધ બન્યા છે. જોત જોતામાં જટો પછવાડે ચાલતી રાજપૂતાણીની લગોલગ થઈ ગયો. બે જણાને પૂછપરછ થઈ તો બાઈનું પિયર સણોસરામાં હતું, એટલે જટો પણ સણોસરાનો જ હતો. એટલે જટાને સણોસરાથી આવતો જોઈને માવતરના સમાચાર પૂછવા લાગી. પિયરની ગામથી આવનારો અજાણ્યો પુરુષ પણ સ્ત્રી જાતને મન તો સગા ભાઈ જેવો જ લાગે છે. વાત કરતા કરતા બે જણા સાથે ચાલવા લાગ્યા. રાજપૂત થોડા કદમ આગળ ચાલતો હતો. રાજપૂતાણીને જરા છેટી પડેલી જોઈ અને એણે પાછળ જોયું તો પરપુરુષ સાથે વાતો કરતી સ્ત્રીને બે ચાર આકરા વેણ કહી અને ધમકાવી નાખી. બાઈએ કહ્યું, મારા પિયરનો હલકારો છે, મારો ભાઈ છે. હવે ભાળ્યો તારો ભાઈ, છાની મની છાલી આવને. અને મહારાજ, તમે પણ જરા માણસ ઓળખતા જાઓ, એમ કહીને રાજપૂતે જટાને તડકાવ્યો. ભલે બાપ, એમ કહીને જટાએ પોતાનો વેગ ધીમો પાડ્યો અને એક ખેતરવા છેટું રાખીને જટો ચાલવા લાગ્યો. જ્યાં રાજપૂત જોડલું આઘેરાક નેરામાં ઉતરે છે ત્યાં તો એક સમટા 12 જણાનો પડકારો પડ્યો કે ખબરદાર, તરવાર નાખી દેજો. રાજપૂતના મોંમાંથી બે ચાર ગાળો નીકળી ગઈ, પણ મ્યાનમાંથી તરવાર નીકળી ન શકી. વાટ જોઈને બેઠેલા આંબલા ગામના નરાધમોએ આવી એને રાંડવાથી બાંધ્યો અને બાંધીને દૂર ગબડાવી દીધો. ઈ બાઈ તો ઘરેણાં ઉતારવા માંડી અને લૂંટારાઓએ બાઈને કહ્યું, અનાથ રાજપૂતાણીએ તો અંગે અંગ ઉપરથી એક એક દાગીનો કાઢવાનું શરૂ કર્યું. એના હાથ, પગ અને છાતી વગેરે અંગો ઉઘાડા પડવા લાગ્યા. એની ઘાટીલી નમણી કાયાને જોઈ અને નરાધમાઓની આંખમાં કામના ભડકા જગાવ્યા.
જુવાન નરાધમોએ પહેલા તો જીભની મશ્કરી શરૂ કરી. બાઈ શાંત રહી, પણ જ્યારે નરાધમોએ એના અંગને ચાળો કરવા નજીક આવવા લાગ્યા ત્યારે ઝેરીલી નાગણની જેમ ફૂફાડો મારીને રાજપૂતાણી ખડી થઈ ગઈ. અલ્યા પછાડો, ઈ સતની પૂંછડી છે, આમ નરાધમોએ અવાજ કર્યો. અંધારામાં બાઈએ આકાશ સામે જોયું તો જટાના ઘૂઘરા ઘમક્યા. એ જટાભાઈ, બાઈએ સીચ પાડી, દોડજે. ત્યાં તો ખબરદાર, એલા કોણ છે ત્યાં, એવો પડકારો કરતો જટો તરવાર ખેંચી અને જઈ પહોંચ્યો. 12 નરાધમો લાકડી લઈને જટા ઉપર તૂટી પડ્યો, પણ જટો તરવાર ચલાવતા 7 નરાધમોના પ્રાણ લીધા અને પોતાને માથે લાકડીઓના મેહ વરસે છે. પણ જટાને એ ઘડીએ ઘા કળાયા નહીં અને બાઈએ બુમરાણ કરી મૂક્યું. બીકથી બાકીના નરાધમો ભાગી છૂટ્યા. તે પછી જટો તમર ખાઈને પડી ગયો. બાઈએ જઈને પોતાના ધણીને છોડ્યો અને ઉઠીને તરત રાજપૂત કહે, હાલો ત્યારે. ત્યારે રાજપૂતાણી કહે, હાલશે ક્યાં બાયલા, શરમ નથી થતી? 5 ડગલા હારે હાલનારો ઓલ્યો બ્રાહ્મણ ઘડીકની ઓળખાણે મારા શિયળ માટે મરેલો પડ્યો છે અને તું મારા ભવબંધાનો ભેરું, તને જીવતર મીઠું થઈ પડ્યું? જા ઠાકોર, તું તારે માર્ગે. હવે આપણા કાગને હંસના સંગાત ક્યાંથી હોય? હવે તો આ ઉગારનાર બ્રાહ્મણની ચિત્તામાં જ હું સોડ તાણીશ. ત્યાં રાજપૂત કહે કે તારા જેવી તો કંઈક મળી રહેશે. આમ કહીને ધણી ચાલી નીકળ્યો. જટાના શબને ખોળામાં ધરીને ઈ રાજપૂતાણી પરોઢિયા સુધી અંધારામાં ભયંકર વગડે બેઠી છે. પ્રભાતે આજુબાજુથી લાકડા વીણી લાવી અને ચિતા ખડકી, શબને ખોળામાં લઈ અને પોતે ચડી બેઠી છે. દા પ્રગટાવ્યા અને બંને જણા બળીને ખાખ થઈ ગયા. પછી કાયર ભાયડાની સતી સ્ત્રી જેવી શોકાતુર સાંજ જ્યારે નમવા માંડી ત્યારે ચિતાના અંગારા ધીરે ધીરે જ્યોતે ઝબૂકતા હતા. આમ આજે પણ આંબલા અને રામધરી વચ્ચેના એક નહેરમાં આજે પણ જટાનો પાળ્યો છે અને એ રાજપૂતાણી સતીનો પંજો આજે પણ ત્યાં હયાત છે. ધન્ય છે આપણી આ ધીંગી ધરાને, જે આવા અનેક જતીઓ, સતીઓ, સંતો અને શુરાએ જન્મ લીધા છે. આવી જ અવનવી ઇતિહાસોની ઘટના સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.